નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્તિ કરવાની ઈચ્છા હોય છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવું ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન, સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. તો આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરી લેશું તો દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી નહીં શકે. કારણ કે આપણામાંથી ઘણા લોકોને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો એકવાર કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી ચોક્કસ લખી દેજો. વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો, તેઓ પણ તેનો લાભ લઈ શકે છે. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો કે લક્ષ્મી દેવી દરેકનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જેઓ તેમને સંભાળીને રાખી શકતા નથી, તેને કાબૂમાં રાખી શકતા નથી, તો તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે, પરંતુ આપણા હાથમાં ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું બચતું નથી. તો શું કરવું? આવા સંજોગોમાં સૌપ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી. આ કારણ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પરંતુ તે આપણા હાથમાંથી છટકી જાય છે, કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શક્યા નથી. તેથી જ જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ જરૂરથી કરજો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે. તે પણ તમે સાંભળ્યું હશે જ કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્ત કરે છે. તેથી જ દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીની કૃપા હંમેશા રહે. એક વાતનું ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ પણ કરવો જોઈએ. આનાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રીહરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ જળવાઈ રહે છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આનાથી મનની શાંતિ અને સુકૂન મળે છે અને શાંતિ પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન છે. તેથી જ જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થાય છે તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું જ યાદ રાખો, તુલસીમાં પાણી નાખો કે તુલસીની બહાર પાણી ન જાય, એટલે આવું દરરોજ કરવું જોઈએ. અને અમે તમને જણાવી દઈએ કે જે ઘરમાં તુલસી રહે છે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે તો તેનો પ્રભાવ પણ થતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તંત્ર મંત્રને પણ રોકી શકે છે. તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે. આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડને સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી ક્યારેય જતી નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપણા માટે લક્ષ્મીજી જ પોતે માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્યો કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો મા લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પણ દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર મા લક્ષ્મી ગુસ્સે થાય છે તે લાખ પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન બનીને જ રહી જાય છે. તેથી જ લોકો મા લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે. તેનાથી મા લક્ષ્મીની કૃપા તમારા ઉપર હંમેશા રહેશે. તો તમે જોયું છે કે તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. અને બીજી વાત એ છે કે સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનારા મહેમાનોનું બહુ સાદગીપૂર્વક આદર કરવું જોઈએ, કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનના રૂપમાં આવતા હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી જ ઘરની દેવીઓ એટલે કે મહિલાઓને દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મીમાં ક્યારેય અટકતી નથી. હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, તમારા મિત્રોથી લઈને બધા જ સગા સંબંધીઓ આવે છે. તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. હું તમને બીજું બધું કહેવા રહીશ તો ઘણો વિડીયો લાંબો થઈ જશે, તેથી તેને ટૂંકમાં સમજી લો, જેથી લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ છે કે આજકાલ કોઈ નથી કરતું, તે એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ. જો કે આજકાલ કોઈ જ નથી કરતું. બોલો હા કે ના? કેટલા ઘરોમાં આવું થાય છે? પરંતુ યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો બેડો વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવું જોઈએ. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા તો તે પણ ભરેલી હોવી જોઈએ. ખાલી ડોલ ખાલી ન રાખવી જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને ભરેલી રાખો અથવા તો તેને ઊંધી કરીને મૂકી દો. અને ચોથી વસ્તુ છે જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેના પર ચોક્કસ ધ્યાન આપો. સ્ત્રીઓએ માથા પર પલ્લુ અવશ્ય રાખવું. આ વાત પૂજાપાઠ મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. એક ફોટો એવો બતાવો જેમાં માં લક્ષ્મીના વાળ ખુલ્લા હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય, આ કામ હંમેશા તમારા ઘરમાં કરો. તમે આ વાતનું અવશ્ય ધ્યાન રાખો કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી પ્રસન્ન થાય છે. તમે કોઈને કહેતા સાંભળો છો કે પુરુષ ઘરે લક્ષ્મી છે નહીં ને, તો પછી લક્ષ્મી તમારા નામના નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવો અને ઘરની લક્ષ્મીને આપો. હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો છો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો. તેથી જ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે અને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે. મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.